વડોદરા નામદાર કોર્ટ ખાતે પણ સ્વતંત્રતા દિવસ નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ ભવ્ય રીતે યોજવામાં આવ્યો હતો. પંદર ઓગસ્ટ આપણા દેશના ઇતિહાસનો ગૌરવસભર દિવસ છે. આ દિવસે ભારતને બ્રિટિશ શાસનમાંથી મુક્તિ મળી અને આપણે સ્વતંત્ર રાષ્ટ્ર બન્યા હતા. દેશભરમાં જેમ દેશભક્તિની લાગણી સાથે તેની ઉજવણી થાય છે, તેમ વડોદરા નામદાર કોર્ટ ખાતે પણ સ્વતંત્રતા દિવસ નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ ભવ્ય રીતે યોજવામાં આવ્યો હતો. સવારના દસ વાગે કોર્ટના પરિસરમાં ન્યાયાધીશશ્રીએ રાષ્ટ્રીય ધ્વજ ફરકાવ્યો હતો. સમગ્ર પરિસરમાં જનગણ મનના સ્વરો ગુંજતા દેશપ્રેમની અનોખી લાગણી છવાઈ ગઈ હતી. કાર્યક્રમમાં અનેક વકીલો, કોર્ટના અધિકારીઓ અને સ્ટાફના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ તિરંગાને સલામી આપી દેશ પ્રત્યે શ્રદ્ધા વ્યક્ત કરી હતી. સાથે ડિસ્ટ્રિક્ટ જજ દ્વારા વડોદરાના લોકો કાયદાનું પાલન કરે અને નામદાર કોર્ટમાં યોજાતી લોક અદાલતમાં સહયોગ કરે તેવી અપીલ પણ કરવામાં આવી હતી.
હા, આજે ભારતના ઓગણીસ સેવન્ટી નાઇન્થ ઇન્ડિપેન્ડન્સ ડેની ઉજવણી કરવામાં આવેલી છે અહીંયા ડિસ્ટ્રિક્ટ કોર્ટ વડોદરા ખાતે. અ, જિલ્લા સરકારી વકીલ, બારના પ્રમુખશ્રી, બધા જ્યુડિશિયલ ઓફિસરશ્રી બધા હાજર રહેલા છે અને બધાને ઓગણએંસીમાં સ્વતંત્ર દિવસની શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
ખાસ કરીને વડોદરાના નાગરિકોને કોઈ મેસેજ આપવા?
ખાસ કરીને ના, બસ વડોદરાના નાગ- નાગરિકોને એક એક જ મેસેજ છે મારો કે બને એટલું આ લોક અદાલતમાં પાર્ટિસિપેટ કરજો, સમાધાનથી તમારી સમસ્યાઓનો નિકાલ આવે અને બધા સારી રીતે ને આપણે કાયદાનું પાલન થાય એના માટે સજાગ રહેજો. અને અમારી કાનૂની સેવા સત્તા મંડળ કાર્યરત છે. તમારે કોઈ પણ કાનૂની સલાહ કે સહાય જોઈતી હોય તો કાયમ અમારે અહીંયા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ વડોદરાનો સંપર્ક કરી શકો છો. બધાને ઓગણએંસીમાં જ સ્વતંત્ર દિવસની શુભેચ્છાઓ. Thank you.
પંદરમી ઓગસ્ટ આજરોજ બે હજાર પચીસના દિવસે ભારત દેશ જ્યારે સ્વતંત્ર પર્વ ઓગણએંસીમાં વર્ષમાં ઉજવી રહ્યું છે, ત્યારે વડોદરા ન્યાય મંદિર સંકુલમાં આદરણીય ડિસ્ટ્રિક્ટ જજ શ્રી પાઠક સાહેબ મારફતે આજે ધ્વજવંદન કરવામાં આવ્યું છે, જેની અંદર વડોદરા બાર એસોસિએશનના પ્રમુખશ્રી, હોદ્દેદારોશ્રીઓ અને તમામ જ્યુડિશિયલ ઓફિસર્સ તથા વકીલ મિત્રો ખૂબ મોટી સંખ્યામાં હાજર છે. આ તમામને આજના દિવસની શુભકામના પાઠવે છે. અને વડોદરા ન્યાયતંત્ર, જેમ સાહેબે કહ્યું તેમ, મફત કાનૂની સેવા સમિતિની અંદર જ્યારે લોકોને સેવા પૂરી પાડે છે ત્યારે લોકો પોતાના પ્રશ્ન લોક અદાલતમાં નિકાલ કરે તે અને વડોદરા શહેરવાસીઓને ન્યાયતંત્રથી સંતોષ મળી રહે તે રીતેની કામગીરી ન્યાયતંત્ર કરી રહ્યો છે, ત્યારે વડોદરાના તમામ નાગરિકજનોને આજના દિવસની શુભકામનાઓ પાઠવું છું. જય હિન્દ, જય ભારત.